નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલીમાં ભીમનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં વિકાસ સપ્તાહ નિમિત્તે કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાગાયતી ખેતી અને પ્રાકૃતિક ખેતી દ્વારા ખેત પેદાશોમાં વિકાસ અને વૃદ્ધિ કઈ રીતે થઈ શકે છે તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું. સાવલીમાં વિકાસ સપ્તાહ નિમિત્તે કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાવલી ભીમનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં કૃષિ મહોત્સવનું આયોજન કર્યું, જેમાં બાગાયતી ખેતી અને પ્રાકૃતિક ખેતી દ્વારા ખેત પેદાશોમાં વિકાસ અને વૃદ્ધિ કઈ રીતે થઈ શકે તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું. બાગાયતી ખેતી અને પ્રાકૃતિક ખેતી આધારિત ખેતી કરવાની અપીલ કરવામાં આવી. તો આ પ્રસંગે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સાવલી ધારાસભ્ય, સાવલી મામલતદાર, સાવલી પ્રાંત અધિકારી, સાવલી નગરપાલિકા પ્રમુખ સહિત અનેક મહાનુભાવો અને હોદ્દેદારો હાજર રહ્યા હતા. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.